હેલો એવરીવન, નમસ્કાર. સો ફોરેસ્ટ ફિઝિકલ માટે એક અપડેટ આવેલું છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એક ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. આ ટેન્ડર છે એ ફોરેસ્ટમાં જે ફિઝિકલ લેવામાં આવે છે અને એના માટે જે પગમાં બાંધવા માટેના જે બેલ્ટ હોય છે એના માટેનું ટેન્ડર બહાર પાડ્યું છે, બરાબર. આપણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો તો એક્સપિરિયન્સ છે જ તે કે ભાઈ એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના હાથમાં ફાઇનલ રિઝલ્ટ આવે એટલે બહુ ટૂંકા સમયમાં છે એ ફિઝિકલ લઈ લે છે, બરાબર. અને અત્યારે લગભગ આપણી જે કંઈ ભરતી છે એણે મતલબ સ્પીડ પકડી લીધી છે, એટલે આવનારા લગભગ 2-3 મહિનામાં છે એ ભરતી છે એ કમ્પ્લીટ થઈ જશે અને લગભગ 1.5-2 મહિનામાં છે એ ફિઝિકલ ફાઇનલ ડેટ આવી શકે છે, બરાબર. કારણ કે ટેન્ડરની જે લાસ્ટ ડેટ છે એ 10/9 છે, ઓકે. એટલે 20 તારીખથી ટેન્ડર ચાલુ થયું છે અને 10 તારીખ સુધી છે એ ટેન્ડર ભરી શકે છે. જે તે કન્સલ્ટન્સી હોય અથવા તો જે તે કંપની છે એ RFID રાખતી હોય તો એ લોકો છે એ ગવર્મેન્ટને ટેન્ડર ભરે છે અને ત્યાર પછી જો એનું ટેન્ડર સિલેક્ટ થાય તો પછી જે તે કંપનીને આનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને પછી એ લોકો બેલ્ટ મતલબ ઉમેદવારને યુઝ કરવા માટે આપે છે, બરાબર. સો આના ઉપરથી આપણે એવો અંદાજ લગાવી શકીએ છીએ કે 20 તારીખ 10 તારીખ સુધીમાં સમજો કે ટેન્ડર ભરાઈ જાય છે અને એ ટેન્ડર છે એ આવતી 20 તારીખ સુધીમાં સિલેક્ટ થઈ જાય, બધી પ્રોસેસ થઈ જાય, ત્યાર પછી ફિઝિકલની ડેટ છે એ જાહેર થઈ શકે છે. એટલે એકાદ મહિનામાં ફિઝિકલની ડેટ છે એ જાહેર થવાના ચાન્સ છે, બરાબર. PIL file થાય તો પણ કદાચ મોડામાં મોડું છે એક મહિનો મોડું થાય, એનાથી વધારે મોડું ન થાય, કારણ કે એ કોર્ટ છે એ લગભગ એનો ચુકાદો છે એ ખૂબ જલ્દી આપતી હોય છે, બરાબર. એટલે જે પણ તૈયારી કરે છે એ લોકોએ ફિઝિકલ માટે છે હવે થોડું ઘણું પ્રિપેર રહેવું જોઈએ, થોડું હવે રેડી રહેવું જોઈએ. બાકી ફોરેસ્ટ ફિઝિકલ છે એ કદાચ એક મહિનામાં કે 2 મહિનામાં થઈ જાય એવી વસ્તુ નથી, એના માટે છે એ લાંબો સમય પ્રેક્ટિસ કરવી પડે. ચલો, તો અપડેટ ઉપરથી થોડું ઘણું આપણે મોટિવેશન લઈ શકીએ છીએ. જે લોકોને 25 ગણામાં નામ આવ્યા છે અને જે લોકો 25 ગણાની આજુબાજુ ક્યાંક છે એ લોકોએ થોડું ઘણું આમાંથી કંઈક મતલબ મોટિવેટેડ થવું જોઈએ અને તૈયારી ચાલુ રાખવી જોઈએ. તો ચલો મળીએ છીએ. જય હિન્દ, જય ભારત.